એક જ આશા તારી રાખું મારી માતા.
કેરિયા લે લો, કેરિયા કેરિયા લે લો, કેળા લઈ લો. લે, હજુ વિશાલ ચમ નહીં આવ્યો? હું થાકી રહ્યો, મારે તો ખુરશીમાં બેહવું પડે. હજુ વિશાલ જબ્બર ભૂખ લાગી હે. ના ના આવશે એટલે ખાવા જેવા છે, હજુ આવ્યો નહીં. ના ના હશે કે મને જબ્બર ભૂખ લાગી હે. ના ના આવશે. કેરીઓ લે લો, કેરીઓ, પાકી પાકી કેરીઓ, કેળા લે લો. વિશાલ એમ કલાકારનું ભૂત હોય છે, પણ ઓય હું પૂછે મારું તો એ તો આવતો જ નહીં હોય. તે ગીત ગા ગા કરે છે ને હજુ તો હોય.
હવે કંધાન લારીએ જવું પડશે અને પેલો કિશને બોઘા પાડતો છે, મન જવા દેજે. એ તારના સીધડે કાદેલી સોગન સીધ ગુલાયા રે.
લે, આખો દાડો ગીત ગા ગા કરી લે.
તમ લે
ઓય હું પૂછે મારી છે મારી બેકી.
અલે એમાં હું લે બેકી, હું પૂછે મારી જોઈ ધંધો નહીં કરવાનો.
લે, ભૂખ જબ્બર લાગી હોય, બેકી તું.
તું બે ધંધો નહીં કરવાનો તારે. અલે મારે મોટો કલાકાર બનવાનું. અલે
અરે તાર જોડે જો પૈસા છે તો કલાકાર બને. તું આ પેલા બે ના.
અલે હું અલે હું એવા ગીતો ગાય તો મને આવતી એમનું લઈ જાય બધા. તું કા ટેન્શન લોય
કોઈ નહીં લઈ જાય, કોઈ નહીં લઈ જાય. તું પેલા હોય બે.
ના, તું બે
તું અહીં બેકી લે, મેં ખાવા જવું બેકી.
હા જા હેડ કહીએ હેડ ફટાફટ.
હું ખાઈને આવું.
હા લે મારે ભૂત ઓલો પૂરો હેડો હે.
ગા ગા.
એ પછી છે તારના ચીદડે ખાધેલી સોગન સીધ ગુલાયા રે.
બસ બસ, ચાલશે.
હા જા હેડ.
હું જાઉં. આ જબર ભૂખ લાગી.
જા તો મોટો કલાકાર બનીને જ રહે એવો પૈસા ના રે મા પાસે તો જોજો ખાલી.
તારી સ્ટાઈલ, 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 સ્માઈલ, હસવાની અદામો.
હલો, હા હા, વાત સાચી છે તમારી કેવી, પણ તમે જે સોંગ લખ્યું ને એનો કોઈ સિંગર મળતો નહીં યાર. અને સિંગર લાવું ખરા, પણ મળવો તો જુઓ ને, બધા ક- કલાકાર તો મળતો નહીં યાર. અલ્યા તારી કોઈ સિંગરે મળતો નહીં, શું કરવાનું? અને મરી જાય તો સારું હોય, ગીત બનાવવાનું હોય, પણ ગીત જબરજસ્ત લખ્યું, પણ કોઈ કલાકાર મળતો નહીં. કલાકાર મળી જાય તો સારું હોય. હવે ગમે તે કઈ કલાકાર મળવો પડશે. બીજા કલાકાર વાત કરી પણ કોઈ કલાકાર નવરો જ નહીં ગીત ગાવા માટે. અને આ ગીત ઝડપી ગાવાનું અમુક કરવું હો, ગમે તે કરી આ ગીત ગૌરવ પર કયા કલાકાર ગૌરવું? ના ના, વાંધો નહીં, ગમે તે કોઈ કલાકાર મળી જાય મને આ જવા દે. અને પેલા મુકેશ વાલાની આવી ને એનો કોન્ટેક્ટ કરવા દે, તો કોઈ કલાકાર હોય ને તો તો વાત કરવા દે. પેલા મને મુકેશ વાલાને વાત કરવા.
હા હા મુકેશભાઈ, આપણે એક કલાકારની જરૂર છે ને, તો મારે તાત્કાલિકમાં ગીત બનાવવાનું હોય, એટલે તમારા સંપર્કમાં ખરો કોઈ કલાકાર? એવું? એટલે યાર બધા કલાકારો પેલા થઈ ગયા એ બધા પ્રોગ્રામ હોય ને કોઈ નવરો નહીં. મારે આ ગીત બનાવવાનું હોય તો ગતિમાં અને કોઈ કલાકાર નહીં મળતો યાર. હવે અત્યારે શું મળે કયો? હા, વાંધો નહીં, હું જઉં હો, કોઈ મળે તો સારું. કોઈ કલાકાર મળતું નહીં, શું કરવાનું?
તમારે કલાકારની જરૂર હે?
હોવા ભાઈ, તું કોણ હે?
હું કલાકાર હું.
હા, તું કલાકારી, પણ મારા જેવું ગીત બનાવવાનું ને એવો કલાકાર જોવો ને એનો ગીત જે ગાયક તો ને એવો જોવો.
ઓવા, હું એક ગીત ગાઈ દઉં.
તને આવડે ગીત ગાતા?
ઓવા.
ગાજે આજે હું ચેક કરું છું, તારો અવાજ તો સારો હોય અને ગુજરાતમાં બૂમ પડાઈ જાય તો.
શેતરના શીતળે કાદેલીએ સિદ્ધ પુરુષો
જો આવી ભૂલો ના પડી જોવું મેન એવું હોય, જો આવી ભૂલો પડી તો તું કલાકારમાં ના ચાલી. બીજું ગીત સંભળાઈ દેજે કદાચ જે આવડતું એ ગાતું તાર.
બેટી ચકલી મસ્કરા મળે, ત્યાં ગયેલા ગાડીના મસ્કરા મળે.
હા ભાઈ, જો તું છે ને એનો ગીત તો હજુ તારા પ્રેક્ટિસની જરૂર હશે કે આ ભાઈ ભાઈ એવું નહીં ને, એવું ના થવું જોઈએ. શું કેવું
હા ભાઈ, કલાકાર.
તાર ભાઈ કલાકાર હ, પણ તાર ભાઈ તાર જેવું જ ગાતો છે કે તો આવું ને આવું ગાતો છે, એવું કરવાનું છે.
ઓવા. ના, માટી હારું કરો.
શું વાત કરી, તારથી સારું ગાય ના હોય.
ઓવા. હા, આ લારી પર લારી એ
ચોકન સાહેબ રહ્યો શું તો ભાઈ, તું તો ભાઈ સીમ કહું
કેળો વેચવા.
કેળો વેચી, એ કેળો વેચો.
ઓવા.
અરે આ કેળો વેચનારો કલાકાર ના બને કઈ યાર. એના માટે પ્રેક્ટિસ જોવો, બધું જોવો. તાર ભાઈ તો હવે તાર જેવું જ ગાતો છે તો તમે કેળો વેચો યાર, કેળો વેચવા ના ચાલે.
હા ભાઈ, હારું ગાય તમે કે એકન ઇકન તો હું ખાઈને આવું.
હા રે, હું જોવું એટલે કેવું ગાય મોકો તો પછી આ જેવું સારું ગાતો છે ને મોકો મળશે એને હો.
એ હા, એ હા, હા.
હા તો તું તાર જાવ હતો ને હો. અરે અરે કે કેળો વેચે હવે કેવું ગાતો છે કેળો વેચનારો, મારે જોવું પડશે. હવે મને જવા દે હેડ. પણ આપણે ડાયરેક્ટ પૂછવું નહીં કે ભાઈ મને એક્ટિંગ કરવા દે કે કલાકારની જરૂર હોય ને ઈચ્છા તો એટલે મને કે ને કે હું ગીત ગાઉં અને સારું ગાતો હોય ને તો પછી આપણે સ્ટુડિયો પેલા કીર્તિભાઈ છે ને એ મને સારું લોહી પી જાય કે જલ્દી કલાકાર આવે, કલાકાર આવે, ચોથી લાંબો કલાકાર. અને આ તો તો હવે સારું ગાતો હોય પાછું મોરી કલાકાર લઈ ગયો હતો ને કે જબર ગાતો તો હું મને તો જવા દે.
વગાડો, વન સાઈડ વગાડો, વગાડો, વન સાઈડ વગાડો. ઓ વાલા મારા.
તું મને જવા દે હેડ, કેળો લાગે ને કેવો કલાકાર હે ચેક કરવું પડશે. પહેલા મને જવા તો દે, કેવું ગાય સારું ગાય તો લઈ જાઉં. હું જવા દે.
એ કેળો લે લે,
શું ભાવ કેળવાનો
પચાસ રૂપિયા કિલો, પચાસ નો ડઝન.
તું દે એવું?
અને મારા કેળો તો લેવા તો, પણ હવે મારા થોડું કોમ ને એટલે મારે ખરે સાહેબનો ફોન આવ્યો, હું વાત કરતો.
હા, શું કામ?
હા સાહેબ, ના ના ના, કલાકાર નહીં મળે યાર. કલાકાર મળે એટલે તમે વાત કરું હો. એટલે હું કહું, તું એકા છી તું છી અને તારે હું કહું, હવે મારે એક સોંગ બનાવો, એના માટે કલાકારની જરૂર હતી.
હા હા ઓહો, હા, હું કલાકાર જ છું.
બરોબર બરોબર. હો હો, પેલા રસ્તામાં તાર ભાઈ મોમો મળ્યો હતો ને, એટલે કહેતો હતો કે મારા ભાઈ કલાકાર હતો જ છી.
ઓહો, હા
પણ મને ખબર, તું કેળો વેચી તો મને ખબર તું કેવો ગીત ગાય, નહીં ગાય.
હા,
તું સારું ભાઈ ના હોય, તું ખબર ઊભો થાય, તું સારું ગીત ગાતો હોય ને તો આપણે એસ નાઇન કોમ્પ્લેક્સમાં સ્ટુડિયો કીર્તિભાઈ બરાબર, એટલે એમાં જવાનું છે.
ચમ? ઓહો, હા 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 હા
અને તું સારું ગીત અત્યારે અત્યારે કલાકાર હોય એટલે માર ના રાખે, પણ ના હું થયું ખબર હે, કોઈ ગીત ઝડપી ગવડાવવાનું હોય અને કોઈ કલાકાર મળતો નહીં, કલાકાર બધા વધારે પૈસા કરે, એટલે હું કોઈ એક નવા કલાકાર, ગામડાનો કલાકાર હોય ને એને શોધવો.
હા હા, જબર ગાઉં હું યાર.
મારા જેવા કલાકારની જરૂર નહીં, પણ ના નથી નહીં ચાલતું
લે, હું જબર ગાઉં યાર, મને લઈ જુઓ, મને ખાલી એક મોકો આપો. મારું ખાલી એક ગીત વાપરી જુઓ તમે.
એવું તો. આ બધા સાઈડમાં હોય ને તું કોઈ મારા ઉપર ના લઈ ગયો તને. લે એક ગીત ગાયું મને સંભળાય, ગાય.
ગાઉં? ઓ પછી શેતરના સીધડે ખાધેલી સોગન સીધ ભૂલાયા રે.
બીજું એટલું જ આવડે? બીજું કોઈ પેલું ગીત આવે નવું આવ્યું હોય એવું?
એ નવું જ છે એર્યું.
બીજું ગીત સંભળાય મને, હમણાં હજુ એટલો બધો અનુભવ ના થાય.
ઓ આવતે કો કયા જાણ્યું ના પરણીને લઈ જાશે, બાળપણનો પ્રેમ મારો અધૂરો રહી જાશે. આવતે કો કયા જાણ્યું ના પરણીને લઈ જાશે, બાળપણનો પ્રેમ મારો અધૂરો રહી જાશે.
વાહ વાહ, જબરજસ્ત ગીત ગાયો. હું કહું તો કાલે આપણે કાલે સવારે બરાબર આઠ વાગે આપણે બસ સ્ટેન્ડ હે ને રોડ ઉપર, હાઈવે પર તું આવી જજે બરાબર.
હા હા હા
અને કાલ હું તારી વાત જોયું, કાલ સવારે આઠ વાગે આવી જજે હો.
હા હા હા
અને આ જગ્યા પર તારા ભાઈને મૂકવાનો તો મૂકી જજે. હું જઉં છું હો.
હા.
હા, તો જેવો જોતો હતો ને એવો કલાકાર મળી ગયો. મારે હવે વાત કરવી પડશે કીર્તિભાઈ ઝાલાન. હાલો, હા તમે જે કલાકાર મળી ગયો હો. ના ના, કદી લાઈવ પ્રોગ્રામ કે કશામાં ગાયેલો નહીં. એ વાત સાચી તમારે કેવી કે ના ગાઈએ તો, પણ આપણે સ્ટુડિયોમાં લાવીએ અને જોઈએ. હું આમ ગીત વાપર્યું ને એટલે સારું લાગ્યું તો તમારે શું હતો ગૌરા? હા, એવું ના હોય કોઈ કોઈ એવું હોય કે ના ગાઈએ કે કેળો વેચતો હોય. એટલે અવાજ જબરજસ્ત હોય, હું વાપર્યો હો અને હું જે પાસ કરું એ કમ્પ્લીટ જ હોય. ચમ ના યાર, ના ના તો તો પછી એક મોકો આલો ખાલી એમ કહું હો. હા તો કાલે આઠ વાગે લઈને આવી જાઉં સ્ટુડિયો પર. પણ પેલું આપણે ગીત જે હાઈ લેવલનું બનાવવાનું એમાં એ જ ગવરાઈએ બરાબર. ઓકે, તાર હું કાલ મળું તમને હો. હવે આ કલાકાર મળી ગયો, હવે મને જવા દે, કાલે લઈને જાઉં એ કલાકાર.
પેલા ભાઈ મને ગાવા લઈ જાય ત્યાં મોકો છોડો નહીં. આવો મોકો જિંદગીમાં એક જ વાર આવે અને આ મોકો હું કદી નહીં છોડું. હું કાલ આઠ વાગે જતો રહીએ કમ્પ્લીટ કર.
હું કિશન આવે ને એટલે કિશને લારી બે હારું અને હું ઘેર જઈ અને નહીં ભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ જાઉં અને ભાઈ કાલ જવા ટાઈમ આવે. અલે કિશન આવું આવતો લાગે. કિશન, આજ તો હું ખુશ ખુશ થઈ ગયો.
હા જાઓ.
એટલે પેલો ભાઈ એક આવ્યો હતો ને, એને મને સ્ટુડિયો લઈ જવાનો મફત.
સાચું કઈ?
તા
હું એક જણાને મોકલેલો હતો,
તેરે તેરે ભાઈ કહેતા હતા તું એકમ તને હું આવે, તું એકમ બેસ, હું આવું.
મને તો ના પાડી. એ હા,
કાલ હું એકમ નહીં આવું, કાલ મારે એકમ જવાનું હો.
એ હા, તું કલાકાર બની જાય તો સારું, આ ધંધો જ ના કરવો પડે.
હું જાઉં તાન.
એ હા, આ કલાકાર બની જાય તો સારું, મારે ડાન્સ તો કરવા થાય.
પેલા ભાઈને વાત કરી હતી અને એ ભાઈ શીખે કેટલા રહ્યો આવ્યો તો ફટલીને જો પેલા બૂમ પાર પાર કરી. અને પાછી મારા પાસે ગાડી નહીં, કોઈ નહીં, હવે રિક્ષામાં જવાનું એટલે વાત તો લાગશે કે ઝડપી આવે તો સારી વાત છે. અને નંબર નહીં લીધો. હળો આવી તો જા ટાઈમ સર ટાઈમ સર એટલે કે મારે તો ઉભો દે.
વગાડો, વન સાઈડ વગાડો, વગાડો, વન સાઈડ વગાડો.
કિશન, હવે મારે ઓમ જવાનું હે અને તું ઓમ જા હો.
હા હા, એ હા હા
હું તને જઉં એમ. કિશન, તું લારી જા અને હું જાઉં કલાકારનું ઓડિશન આપવા હો, અને સંભાળજે.
હા, એ હા, એ હા, એ હારું કાજે ભાવ.
હા, મારે જવું પડશે. પેલા આઈને ઉભા છે, વાત જોતા હજી, મને જવા દે.
પેલા છોકરા કીધું હજુ આવ્યો ના, આજે કેટલા રહ્યો?
તમે બેઠા,
અને તું કેમ આટલી બધી વાર કરી?
માર થોડી વાર થઈ ગઈ.
થોડી વાર થઈ ગઈ. પેલાનો ફોન આયા કરી અને આપણે રિક્ષામાં જવાનું પાછું તાણ એટલે હું કોઈ ફટલે નહીં રિક્ષામાં જતા રહીએ કે આપણે પાછો ગાડી હો.
હા, તો હેડો તાન, હટ લઈને સાધન મળો.
હે આગળ પેલી રિક્ષામાં આવે ને એમાં બેસી હો.
હા
રિક્ષામાં ઊભું થા. ચાલ, આ કાકુ બેટા હારા હતા તે તારા માટે કીધું નહીં.
હા
હા, કલાકાર બનવા જતો ને તો કે ભાણું નહીં લેવું છે એટલે જીવન મન રાખીને અસર ગાજી પાછું હો.
હા હા,
લે આપણે લઈએ.
હા
અરે ને સ્ટુડિયો આ બોર્ડ માર્યો અને કોઈ પણ બીજો કલાકાર હોય ને અને કોઈ ગાવા આપવું હોય ને તો એસ નાઇન કોમ્પ્લેક્સ કીર્તિભાઈ જરા નવાપુરામાં અને સોંગ એકદમ સસ્તું અને સારું રેકોર્ડિંગ કરી આપી. એટલે આરે સ્ટુડિયો કોઈ ગીત ગાવા આપવું હોય ને તો આરું એડ્રેસ આપવાના આપણે, બરાબર?
હા હા
એટલે આપણે અંદર જઈએ અને લે વિશાલ, જો તારે આપણે સ્ટુડિયો જઈએ ને એટલે દવા નહીં અને જય દાદા સ્ટુડિયો ઊંઝામાં, બરાબર?
હા હા
અને કીર્તિભાઈ અમારા કલાકારની જરૂર હતી મને, એટલે મને કીધું હતું, હું તમને લઈને આવ્યો. એટલે જે ગીત ગાવાનું કોઈ ને એ ગાઈ લેવાનું આપણે અંદર છે.
હમ પણ હું તો આમાં ના ગઉં, મને તો બીક લાગે.
એટલે આ તો બી હોય તો પછી શું કરે?
ના, હું ના ગઉં.
બિહાવાની જરૂર નહીં.
હા
આપણે તને જે આવડતું ને ગાવાનું. જો સ્ટુડિયોમાં તો કેટલાય માણસો બે રહ્યા છે અને તાર મમ્મી જોઈ રહ્યા કે હાથમાં આપણું છોકરું કે નેન છોકરું હું ગાવાનું એવું બધું વિચારશે.
હારું. હમ હા હા હા, હું નહીં બીક.
તું એવું ગાજે ને તો આમ તારીઓ પડી જવી જોઈએ. હો કીર્તિભાઈ, આપણે ફોન પર વાત થઈ હતી ને, હું કલાકાર લઈને આવી ગયો.
હા, બોલો. હા હા. ચો કલાકાર?
અરે કલાકાર
અલે આ તો છોકરું હે યાર.
વાત સાચી છે, પણ આપણે હવે જલ્દીમાં ગીત બનાવવાનું, બરોબર? અને કોઈ કલાકાર મળતો નહીં.
હા,
મુકેશ વાલની પ્રોગ્રામ વધારે છે, એ ના પાડે છે કે મારે ટાઈમ નહીં. કોઈ કલાકાર મળતો નહીં તો હું કહું હવે હવે તમે નતો ફોન કર્યો, તમે ના પાડતા કે લાવતા ના.
પણ આ યાર છોકરો હું ગાતું છે ને ચોઈ લાયા તમે ઓના?
છોકરું વાત સાચી છે, પણ હું અવાજ વાપરી લઉં અને અવાજ આમ ચાલી જાય એવું છે ગીત.
હા, મને લાગતું તો નહીં યાર, અને તમે પકડી ચોઈ લાયા ઓના?
એ અરે કહું, અરે કેળો વેચતો હતો એટલે તમારો ફોન આવ્યો ને એટલે અરે મને કે હું કલાકાર, હું ગીત ગાઉં.
હા, બોલો. હા
મને પેલા યકીન નતો થતો, બરોબર?
હા
પણ જો આ બધા કલાકાર બેઠા હવે ગીત ગાય, એમને ગવડાવી અને યુવાને ગમે તમને ગમે તો આપણે માઇક લે એમને ચોડવો પેલા એમને ગા.
હા હા, તો ગાજે ગાજુ ગાજે
આ બધો આમ ખુશ થઈ જાય એવું ગાવાનું છે હો.
ગાજે.
ના પછી આ કાઢી મેલશી ભાઈ વાળા મને કહેતો.
એ પછી સે તરના સીધડે કાઢેલી સોગન સીધ ભૂલાયા રે, એ સે તરના સીધડે કાઢેલી સોગન સીધ ભૂલાયા રે.
શું કેવું રોહિતભાઈ, તમારું કેવું?
ના ના, બહુ સરસ ગાય યાર, જોરદાર ગાય એમ.
હા, બરાબર.
બીજું ગવડાવું,
બરાબર બરાબર, મસ્ત ગાય.
બીજું ગાજે,
બીજું ગવડાવ, બીજું કઈ ઊભો થઈ ગા એમને પેલો સંભળાય ના પછી.
જે આવડતું એ ગાતું તાર.
હો
દિલના મારા તાર તૂટ્યા, મજબૂરીના બાણ વાગ્યા, નથી ભૂલાતો તારો પ્યાર.
વાહ
હો ભગવાન, તું એવું કર, મારી જાનું મને ભૂલી જાય. નથી રેવાતું હવે, નથી રે સેવાતું, કોને જઈ કહું મારા દિલની રે કેવાતું.
વાહ વાહ.
હો પ્યાર કરવા હશે તારે મારો પ્યાર સાથ નહીં ભૂલાય એવો હવે પ્યાર.
વાહ ભાઈ વાહ.
હો ભગવાન તું એવું કર, મારી જાન મને ભૂલી જાય. હો ભગવાન તું એવું કર, મારી જાન મને ભૂલી જાય.
વાહ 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 ભાઈ વાહ વાહ વાહ.
વાહ વાહ વાહ, સરસ સરસ સરસ,
હા, આવું
હા,
ખૂબ સરસ.
ગીત વાપર્યું હતું ને એટલે લાવ્યો.
લ્યો.
પેલા મને મોડા નતું આવતું.
ના ના, ગૌરાય ગૌરાય ગૌરાય,
ના ના, બહુ સરસ, બહુ સરસ, ગભરાવો એને.
હવે દઈએ ને તો ગીત હેડી જાય તો એના નસીબ.
વાત સાચી છે, સાચી વાત.
શું કેવું? લે તને બે જાય આટલે આટલા બે જા અને ગીત કઈ નાખ. હો વિશાલ, હવે જો તારા ગીત એને બહાર ગવરાયું ને એટલે હવે અંદર ગવરાવીએ રે.
હા હા, તે મને મોય ચમ લઈને આયા? મને બીક લાગે હે.
જેલ જેવું
આ તો જેલ જેવું છે.
જેલ જેવું નહીં લ્યા, ગીત તો અમર ગાવું પડે ને તું બહાર ગયો ને તો અવાજ ફાટી જાય ને બહાર જતો રહે ને એવું થાય.
તાણ આજ પણ હું તો મરી જાઉં એવું થાય છે આમાં તો.
કશું ના થાય, તું કઈ ચિંતા કરી, તું બહાર રેલો ને હવામાં એટલે આવું થાય.
હા,
હારી પેટ દે.
આ પ્યારું, આ તો કેવું હ? આ તો ડોક્ટર ના જેવું હ.
એટલે ડોક્ટરનું નહીં લે, આ પેલો કોનમાં તું ઇયરફોન નહીં કરતો, આ મોટો ઇયરફોન એવો ભરાય ને પછી તને અહીંથી અવાજ વપરા એટલે ઓહો તને હું ગઈ લે.
આ ડોક્ટર નું જ છે. હા હા, એવું હે? પણ આ તો ડોક્ટર જેવું લાગે હે.
એ એવું જ લાગે તને, તેમને તો ના કલાકાર બનાવ્યા. તમે કેળો જ વેચવા શીખ. લે હું બહાર જઉં બરાબર, અને શું ગોઈ પછી જબરકાજી.
હા હા,
હો હું બહાર જઉં તા.
અલે આ તો મોય પૂરી જતા રે, આ ખોલી સારું ને મોય મોય મરી જાય હું તો. એ હવાર રોજ ફોટા તારા વિપુલના ફોન મોયા રે. એ પછી છે તારના જીતડે ગાધેલી સોગન સીધ બોલાયા રે. એ સે તારના જીતડે ગાધેલી સોગન સીધ બોલાયા રે. હે હવાર રોજ ફોટા તારા વિપુલના ફોન મોયા રે.
એ ગુગળિયાણા ગુગળિયાણા એ ગુગળિયાણા મોડવે જોનો આવશે મારી જાન. એ પાટે બેહી પાટે બેહી પોલી તમે ભરશો મારી જાન. એ ઘરની આગળ ચોફેર તોરણ બંધાશે, મહેમાન પરુણો તારા ઓગણે ઓટા મારશે. એ ગોમના ગોદરે ગોમના ગોદરે ગાડીઓની લાઈન થાશે મારી જાન. એ ગુગળિયાણા ગુગળિયાણા મોડવે જોનો આવશે મારી જાન.
જે મજા આવી ગાવાની.
ઓહો,
હા ભાઈ, તું બીવાઈ જતો ને. આ ડોક્ટરનું નહીં, આ કલાકાર પેલા બધા આવું પહેરીને પછી ગોય.
એવું હોય?
તાન ઓમાં જે હોય તાર હોય છે ગાવાનું.
આજ મરી જાય એવું થતું તું મને તો.
એ તો પેલી તો ખાલી એમને એક્ટિંગ કરતા ઉઠેરી ઓય ગોય ને હાચું તારી કહેવાય.
હા,
ઓય કામ ભૂલો કેટલી પડી તારા, એના કલાકાર ભૂલ પડે, એમના કલાકાર નહીં બનાતું. લે જવા મૂકો કીર્તિભાઈ, ગાય ને જબર.
હા, જબરજસ્ત ગાય યાર.
તાન કઈ વાત તું હોય જો હવે કેળો વેચતો તો પણ ગાય ને આમ એટલે મને થઈ ગયું ગીત ગાવામાં આવે તો આને એકાદું ગીત બીત બનાવીએ ને ગુજરાતમાં બૂમ પડાવી દઈએ.
હમ. ના ના, એક કરીએ રેકોર્ડિંગ, તમે લેતા આવો.
શું કેવું? હા, એવું ગીત રેકોર્ડિંગ કરી દઈએ જબરજસ્ત.
આ મિતાભાઈ જોડે લખાઈએ.
હા, આરા ગીત લખી ને ઓ તમે ગીત લખતા તો અને ગીત સારું લખ્યા જેવું કેવું અમે તમારા ચેનલમાં ચડાવી દઈએ આપણે.
બરાબર. હોવ. હારું હારું. હારું હારું.
હો હો, આવજો તા.
હા.
કેવું ગાયો? સારું ગાયો ને? બસ તાન. હવે કેવો રસ્તો તો પણ હું લાયો હું કહું ફટ ગાતો બસ તાન જાઓ.
જબર ગાય યાર.
આમ તો આમ પેલા જેવું લાગતું હતું ને ગાયો એટલે તે મજા જાય ને ત્યાં પછી ગાવા મજા જાય ને આમ પછી જગ્યા તું તો આવો ગાવાનો અને સ્ટુડિયોમાં આવતી રહેવાનું.
ઓહો ઓહો,
અને સ્ટુડિયો ગીત કરવા કરવા યા ગાવા ગાવાનું તો કલાકાર બની જવાય.
હા હા
હવે હું કહું જે આપણે નેતે જઈને રિક્ષા કરીને ઘેર જતા રહ્યું. હો, હે
હા હા હા
ગાવાની મજા જાય ને. હવે હું કહું પતંગ તું હવે આપણે ઘરે જા, બરોબર?
હા
અને પછી આપણે કાલે બીજું સોંગ રેકોર્ડિંગ કરવાનું હોય ને એટલે આવી જજે.
હા
અને આપણે તમારે કેળો વેચવાની જરૂર નહીં આપણે, કેમ કે આપણે સ્ટુડિયોમાં જ રહેવાનું. સ્ટુડિયોમાં ગીતો ગાય હતા અને પૈસા કમાઈ જવાના, બરાબર? બે ત્રણ તું ઘેર જા અને તારા ભાઈને કાલ લેતા જો.
હા એ હા.
અને હવે મને જવા દે. હવે રેકોર્ડિંગ તો થઈ ગયું, હવે તમે હું જઉં.
અલે ગાવા ગયો, હજુ આવ્યો નહીં, ચાને હશે શિકાર. ઓ કંટાળ્યો. આ
વેચવા આવી જાય તોય સારું હો. કોને તોય સારું.
હવે વિશાલ આવો, નપાસ થઈ ગયો છે. તું નપાસ થઈ ગયો, મને ખબર હતી.
અલ્યા, પાસ થઈ ગયો.
સાચું કઈ?
તાણ હવે આપણા ધંધો બંધો નહીં કરવાનો.
તો હા, આ ધંધો હા વેચી દે.
હો, આજે આપણે નિવાન હંગાત રહેવાનું કીધું હે. હવે અત્યારે બધું છોડીને ઘેર જઈને માલ સામાન લઈને નીકળ જતા રહીએ બધું.
હા.
હેડ.
લાઈટ મારે એટલે તો ટેમ્પો લઈને આવીએ.
અને કે ચેટલો ફાયદો છે કે એસી વાળા રૂમમાં રહેવાનું, મફત ગાવાનું, તારું અરે મજા આવી જાય એવું હે કોમ્પ્લેક્સમાં તો.
લાગુ
તું હેડ ખાલી.
હા.